થરાદ ખાતે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે 54.16 કરોડના ખર્ચે આધુનિક અને ટેકનોલોજી સહિત હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. થરાદ ખાતે આધુનિક સુવિધાવાળું સરકારી હોસ્પિટલ બને અને વિસ્તારના લોકોને તમામ આરોગ્યને લઈને સુવિધાઓ મળી રહે, તેમને અમદાવાદ સુધી લાંબુ ન થવું પડે તેને લઈને વારંવાર સરકારમાં પણ રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે સરકારમાંથી 54.16 કરોડના ખર્ચે આધુનિક અને ટેકનોલોજી સહિત હોસ્પિટલ થરાદ ખાતે મંજૂર કરાવવામાં આવી હતી, જેનો ખાતમુહૂર્ત આજે અધ્યક્ષ શંકર ચૌધરી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કરાયું હતું. થરાદમાં અત્યાધુનિક ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના નિર્માણથી સરહદી વિસ્તારમાં સ્થાનિક લોકોને અત્યાધુનિક આરોગ્ય સુવિધાઓ મળશે. આ ભૂમિપૂજનમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, બનાસકાંઠા સાંસદ પરબત પટેલ, રાજકીય આગેવાનો તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે થરાદમાં જિલ્લા કક્ષાની હોસ્પિટલ આશરે 55 કરોડના ખર્ચે બનવા જઈ રહી છે અને થરાદ એક એવું સેન્ટર છે કે આજુબાજુના 8થી 9 તાલુકાઓ, કચ્છ અને સાથે રાજસ્થાન, એ સરહદી વિસ્તાર છે અને રાજસ્થાનથી પણ લોકો અહીંયા આપણા બનાસકાંઠાની અંદર સારવાર માટે આવે છે. અને આ જે મેં તાલુકાની વાત કરી ત્યાં આગળ આરોગ્યની વ્યવસ્થાઓ છે, પણ ટર્શરી કેરની વ્યવસ્થાઓ માટે અહીંયા બનાસકાંઠામાં બનાસ મેડિકલ કોલેજ, બનાસ ડેરી સંચાલિત, સાથે ગયા વર્ષે જ આપણે ડીસાની અંદર જિલ્લાની હોસ્પિટલ આપી અને આજે અહીંયા જે ખાતમુહૂર્ત થયું જિલ્લા કક્ષાની હોસ્પિટલ થરાદ મુકામે થયું છે, અત્યાધુનિક સગવડો સાથે, એટલે ટર્શરી કેર સુધીની સગવડો અને સારા એવા મહેકમ સાથે કે જેની અંદર સુપર સ્પેશિયાલિસ્ટ હોય એની સાથેની આ હોસ્પિટલ આવતા સમયની અંદર આ મેં કહ્યું એ સમગ્ર વિસ્તાર માટે આશીર્વાદ સમાન પુરવાર થવાની છે. 1.5 વર્ષની અંદર આ હોસ્પિટલ બની જશે અને કાર્યરત થતાં લગભગ 1.75-2 વર્ષમાં સંપૂર્ણપણે મશીનરી સાથે, મેડિકલ ઇક્વિપમેન્ટ સાથે કાર્યરત થશે.
આગામી દિવસોમાં એમઆરઆઈની પણ વિચારણા ચાલી રહી છે.
અરે એમઆરઆઈ આવશે, સીટી સ્કેન આવશે, આધુનિક એક્સરે આવશે. જે સાધન અને સગવડો ડિસ્ટ્રિક્ટ લેવલમાં મળવી જોઈએ એના કરતાં પણ વધારે સાધન સંપન્ન આપણે આ હોસ્પિટલને કરવાના છીએ, કારણ કે આદરણીય શંકરભાઈ સાહેબે પણ આની અંદર ખૂબ વ્યક્તિગત રસ લઈ સુવિધાઓ કેવી હોવી જોઈએ, વેઇટિંગ કેવું હોવું જોઈએ, આદરણીય પરબત કાકાનો પણ એમાં સહયોગ રહ્યો કે ખૂબ ઝડપથી બને, એમને પણ વાત કરી હતી, પરંતુ એ ખાતમુહૂર્ત કરવાનો સમય આજે આવ્યો છે અને લગભગ 1.5 વર્ષની અંદર જ આનું આપણે લોકાર્પણ પણ કરીશું.